નમસ્કાર ખેડ મિત્રો પીએમ કિસાન યોજનાના સત્તર હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે તેની સંપૂર્ણ અપડેટ આપણે આજના વિડીયો અંદર જાણીશું તેથી વિડીયો અંત સુધી બન્યા રહેજો મિત્રો આપણે વિડીયો પસંદ આવે તો વિડીયો ને લાઈક કરી દેજો સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો અને ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો પીએમ કિસાન લાભાર્થીઓ માટે મોટી ખુશખબર સામે આવી છે કરોડો ખેડૂતોના ખાતામાં આવતા અઠવાડિયે સત્તર મો હપ્તો જાહેર કરી દેવામાં આવશે હકીકતે સરકારે પીએમ કિસાનનો નો સત્તર મો હપ્તો જાહેર કરવાની તારીખ ફાઇનલ કરી દીધી છે મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના દુનિયાની સૌથી મોટી ડીબીટી યોજના છે જેના દ્વારા ખેડૂતોને વાર્ષિક છ ની નાણાકીય સહાય આપવામાં આવે છે આ યોજના હેઠળ મળતી છ ની રકમનો ઉપયોગ ખેડૂત પોતાની ખેતી સંબંધિત જરૂરિયાત જેમ કે ખાતર બીજ કીટનાશક દવાઓ વગેરે ખરીદવા માટે કરી શકે છે અને કૃષિ ક્ષેત્રમાં પોતાનો ખર્ચ ઓછો કરી વધારે નફો પ્રાપ્ત કરી શકે છે મિત્રો સતત ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી પદના શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ સોમવારે સૌથી પહેલા જે ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા તે પીએમ કિસાન નિધિનો સત્તરમો હપ્તો જાહેર કરવાની હતી મિત્રો અધિકારીઓ જણાવ્યા અનુસાર પ્રધાનમંત્રીએ કહ્યું છે કે નવી સરકારનો પહેલો નિર્ણય ખેડૂતના કલ્યાણ માટે તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે અને આવનારા સમયમાં સરકારે ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધારે કામ કરતા રહેવું જોઈએ મોદીએ રવિવારે સાંજે સતત ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી પદના શપથ લીધા હતા હવે મિત્રો સત્તર હપ્તાની ફાઈનલ તારીખ જાણી લઈએ તો મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે અઢાર જૂને બનારસ થી પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાની જાહેરાત કરશે તેના હેઠળ નવ ત્રણ કરોડ ખેડૂતોને લગભગ વીસ હજાર રકમ આપવામાં આવશે